કેન્સરના દર્દીઓની સારવાર માટે એચસીજી હોસ્પિટલ ભાવનગર ખાતે અત્યાધુનિક ઇમેજ ગાઈડેડ રેડિયેશન થેરાપી ટેકનોલોજીથી દર્દીઓની વધુ સચોટ, સલામત અને વ્યક્તિગત સારવાર પૂરી પડાઈ રહી હોય, જે અંગેની વિસ્તૃત માહિતી શનિવારના રોજ યોજાયેલ પત્રકાર પરિષદ વેળા રેડિયેશન ઓન્કોલોજિસ્ટ ડોક્ટર મૌલિક પાનસુરિયા તથા મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડોક્ટર મનન વાઘેલાએ આપી હતી. પ્રસ્તુત છે આ પત્રકાર પરિષદના કેટલાક જરૂરી અંશો.
પહેલા તો થોડું સમજી લઈએ કે કેન્સરની સારવારમાં શું શું વસ્તુઓ હોય છે. જેમાં કેન્સરની સારવાર માટે જે ત્રણ સ્પેશિયાલિટી જનરલી સાથે મળીને કામ કરતી હોય છે, જેમાં સર્જિકલ ઓન્કોલોજી માને ઓપરેશન, રેડિયેશન ઓન્કોલોજી માને જે શેક આપણે સામાન્ય ભાષામાં કહીએ એ, અને મેડિકલ ઓન્કોલોજી જે આપણે ડોઝ જેને કહીએ. માટે કે આપણે છેલ્લા 2018થી એચસીજી હોસ્પિટલ ભાવનગરમાં રેડિયેશન થેરાપી ચાલુ છે. રેડિયેશન થેરાપી જે છે મેઇનલી એક્સરે દ્વારા થતી ટ્રીટમેન્ટ છે. આપણે જનરલી છાતીના એક્સરે, સીટી સ્કેન આપણે કરાવતા હોઈએ, એમાં જે એક્સરે યુઝ થાય છે એના દ્વારા આપણે કેન્સરની સારવારમાં પણ એનો ઉપયોગ થાય છે, બરોબર? તો એના માટેનું જે મશીન છે એને લિનિયર એક્સેલરેટર, અને રેડિયેશનમાં મેઇન વસ્તુ જે છે કઈ ટેકનિકથી તમે રેડિયેશનની ડિલિવરી કરો છો એ સૌથી વધારે નક્કી કરશે કે પેશન્ટને આડઅસરો કેટલી અને કેટલા પ્રમાણમાં આવશે. તો અગર ટેકનિક્સની વાત કરું રેડિયેશનમાં, તો જો સૌથી રેડિયેશનની હિસ્ટ્રી અરાઉન્ડ 100થી 150 વર્ષ જૂની છે, જ્યારથી રેડિયેશન ચાલુ થયું. તો એ સમયમાં કોઈ એવી ખાસ ટેકનિક્સ હતી નહીં, તો એના અસર અને આડઅસર બંને વસ્તુ બરાબર હતી. તો પછી ધીરે ધીરે એ વસ્તુમાં એડવાન્સમેન્ટ આવતું ગયું, બરોબર? અને પછી જે નવી નવી ટેકનિકો આવી એમાં જે અસર અને આડઅસરનો જે રેશિયો છે એમાં ચેન્જ આવતો ગયો, એમાં આડઅસરો ધીરે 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 ઓછી થવા માંડી, બરોબર? જેમાં સૌથી પહેલા જે ટેકનિક આવી that is 3D CRT જેને કહેતા હતા, એ આજથી અરાઉન્ડ 60-70 વર્ષ જૂની ટેકનિક છે, પણ એમાં પણ આડઅસરો એટલી હતી. પછી એના પછી આવી IMRT, intensity modulated radiotherapy, એમાં આડઅસરનું પ્રમાણ ઓર ઓછું થયું. એના પછી આવી વીમેટ, જેને કહેવાય રેડિયેશનની, જેને કહેવાય IGRT, image guided radiotherapy. HCG hospital ભાવનગરમાં જે આપણી પાસે રેડિયેશનનું મશીન છે એ મશીન ફૂલ્લી ઇક્વિપ્ડ મશીન છે, જેમાં દરેક ટેકનિકથી અત્યાર સુધીની જે સૌથી લેટેસ્ટ ટેકનિક છે IGRT, એનાથી પણ આપણે સારવાર કરી શકીએ છીએ. તો what is IGRT? શું છે IGRT? જેમાં એક સીટી સ્કેન કરવામાં આવે અને એક માસ્ક પહેરવામાં આવે, બરોબર? એ માસ્ક એ વસ્તુ થઈ જાય એના પછી આખી પ્લાનિંગ પ્રોસેસ હોય કે કઈ ભાગમાં રેડિયેશન આપવું, કયા ભાગને બચાવવું, કઈ ટેકનિકથી રેડિયેશન આપવું, એ આખી બધી વસ્તુ એક વખત અસેસ કરીને જ્યારે પ્લાન ફાઇનલાઇઝ થાય એના પછી આપણે પેશન્ટને ટ્રીટમેન્ટ આપીએ. તો IGRTમાં બેસિકલી કેવું હોય કે જ્યારે એક વખત પેલું ઓન કરજો ને, એ હતી કે જે પણ માછલીની આંખમાં તીર મારી શકે, બરાબર, એની સાથે દ્રૌપદીનો વિવાહ થશે.
તો આમાં કન્ડિશન કેવી મૂકવામાં આવી હતી કે માછલી ઉપર ફરે છે અને કોઈએ ડાયરેક્ટ માછલીને જોઈ નથી મારવાનું. તો તો બહુ ઈઝી હતું કે માછલી દેખાય છે અને ત્યાં જોઈને મારી દો, બરોબર? પણ એવી કન્ડિશન નથી. ત્યાં કન્ડિશન એવી રીતની હતી કે માછલી ઉપર દેખાય છે તમને અને પ્રતિબિંબમાં જોઈને તમારે માછલીની આંખમાં તીર મારવાનું છે, બરોબર? તો એ માછલીનું એક ઇમેજ પાણીમાં હતી, બરોબર? અને ઇમેજને ગાઈડન્સ લઈ તમારે માછલીની આંખમાં તીર મારવાનું હતું, બરોબર? તો સેમ વસ્તુ બેસિકલી આપણે જે ઇમેજ ગાઈડેડ રેડિયોથેરાપી છે એમાં એ રીતનું હોય છે. જ્યારે પેશન્ટ, આ જે તમને કાઉચ દેખાય છે, પેશન્ટ જ્યારે સૂતું હોય માસ્ક સાથે, બરોબર? જે આ બે વસ્તુ દેખાય છે એ ઇનબિલ્ટ સીટી સ્કેન હોય મશીનમાં, બરોબર? તો જ્યારે પેશન્ટ સુવે, બિફોર ટ્રીટમેન્ટ મશીન એક સીટી સ્કેન લે, બરોબર? તો એ જે સીટી સ્કેન છે એ આની જેમ કામ કરે, ઇમેજ, બરોબર? એ સીટી સ્કેનને જે ફર્સ્ટ ટાઈમ આપણે જ્યારે પેશન્ટના પ્લાનિંગ માટે સીટી સ્કેન કરેલું એની સાથે મેચ કરાવવામાં આવે અને પછી રેડિયેશન ડિલિવરી થાય. તો એના કારણે શું થાય? જે રેડિયેશન ડિલિવરીની એક્યુરેસી, એ જ ભાગમાં રેડિયેશન આપી શકો અને અનનેસેસરી જે આજુબાજુના નોર્મલ ઓર્ગન છે, જ્યાં કેન્સર નથી, એને તમે મેક્સિમમ પ્રમાણમાં બચાવી શકો. તો એના કારણે શું થયું કે સાઈડ ઇફેક્ટ પુષ્કળ પ્રમાણમાં ઓછી થઈ ગઈ.
દિન પ્રતિદિન અમે ટેકનોલોજીમાં પણ વિકાસ કરતા રહીએ છીએ કે જેથી અમે અમારા દર્દીઓને ખૂબ જ સારી ટ્રીટમેન્ટ આપી શકીએ. અહીં એચસીજી હોસ્પિટલ ભાવનગર એક જ એવી હોસ્પિટલ છે ભાવનગરમાં કે જ્યાં ત્રણેય સર્જિકલ ઓન્કોલોજિસ્ટ, મેડિકલ ઓન્કોલોજિસ્ટ અને રેડિયેશન ઓન્કોલોજિસ્ટ, કે જે કેન્સરની સારવારના ત્રણેય ડૉક્ટર એક જ છત નીચે અવેલેબલ છે. અને હવે કેન્સરની સારવાર ઘણી બધી એડવાન્સ થઈ ગઈ છે, એટલે દરેક દર્દીને પહેલાં નહીં તો પછી અનેક પ્રકારની વિવિધ સારવાર આપવાથી કેન્સરનું બહુ સારું પરિણામ મળી શકે. અને દરેક દર્દીને જો અલગ અલગ ડૉક્ટર પાસેથી સફિશિયન્ટ ગાઈડન્સ મળી રહે તો કેન્સરના સામે વિજય જરૂર મેળવી શકાય છે.